ગુમ થયેલા માતા તથા તેના બે બાળકોને શોધી કાઢવામાં વાપી ટાઉન પોલીસને સફળતા મળી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા, નાયબ પોલીસ અધિક્ષક બી એન દવેના સીધા માર્ગદર્શન હેઠળ Vapi town police inspector Shri K જે રાઠોડની સૂચના હેઠળ ગુમ થનાર માતા બાળકોને તાત્કાલિક શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે. ગુમ થનારની તપાસ કરવામાં આવતા તપાસના આધારે ગુમ થનાર માતા સાથે બે બાળકોને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે બિલીમોરા, ગણદેવી, નવસારી ખાતેથી શોધી કાઢવાની પ્રશંસનીય કામગીરી વાપી ટાઉન પોલીસે કરી છે.